આજરોજ તારીખ 12/6/2025ને 5 કલાકે લીલીયા તાલુકાના ગોઢાવદર ગામની મહિલાઓ પાણી પ્રશ્ને પહોંચી મામલતદાર કચેરીએ. લીલીયા તાલુકાના ગોઢાવદર ગામે વણકરવાસમાં રહેતા મહિલાઓ પોતાના કાળુભારના પાણીની માંગને લઈને પહોંચ્યા મામલતદાર કચેરીએ, જ્યાં આવી મામલતદારશ્રીને પાઠવ્યું આવેદનપત્ર. સાથે સાથે લીલિયા તાલુકા વિકાસ અધિકારીને પણ પાણી બાબતે પાઠવ્યું આવેદનપત્ર, જેમાં જણાવેલ કે વણકરવાસમાં છેલ્લા કેટલા દિવસોથી પીવા એટલે કે કાળુભારનું પાણી મળતું નથી. ગામના સરપંચને અવારનવાર રજૂઆત કરવા છતાં પાણી મળતું નથી. ગામના વાલમેનને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ વાલમેન દ્વારા ઉદ્ધતાઈથી જવાબો આપવામાં આવે છે, જેમાં કહેવાય છે કે જ્યાં જવું હોય ત્યાં જવું, તમારા વણકરવાસમાં પાણી નહીં આવે. ત્યારે પત્રમાં એ પણ આક્ષેપ કરાયો છે કે ગામની પાણી સમિતિના રૂપિયા ગામમાં મૂકેલા કેમેરા તેમજ પંચાયત ઓફિસમાં એસીમાં વાપરવામાં આવે છે, જેથી ભંડોળ ન હોવાથી લાઇનનું રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. તો આ બાબતે વણકરવાસની મહિલાઓ દ્વારા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી ગોઢાવદર ગામની વણકરવાસ વિસ્તારમાં પાણી આપવા માટે વહેલી તકે યોગ્ય કરી અથવા કરાવી ન્યાય આપવા બાબત પત્ર દ્વારા રજૂઆત કરેલ છે. સાથે સાથે પત્રમાં લખવામાં આવેલ છે કે જો યોગ્ય માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર પણ ઉતરવાની પત્રમાં ચીમકી આપવામાં આવેલ છે.
છે ને શું તકલીફ?
મારું નામ દિવ્યાબેન પરમાર છે. મારું ગામ ગોઢાવદર છે અને અમારે પાણીની રજૂઆત છે. બધે પાણી આવે છે, અમારે પાણી નથી આવતું. તો અમે એમ કહીએ છીએ, પાણીની માંગ મૂકવી. અમે જઈએ છીએ, સરપંચ પાસે જઈએ છીએ કે અમને પાણી મૂકો, પાણી છોડે છે એની પાસે જઈએ તો એમ કહે છે કે અમે ચેક કરવા માટે મૂકી. બધેને પાણી આવે છે, અમારા લોકોને પાણી નથી આવતું. બસ અમારી એ રજૂઆત. અને ગટરનું પાણી રૂમમાં જાય છે, બધા બીમાર પડે છે. અત્યારે અમારા ઘરે વાસણનું પાણી નથી, કપડાં ધોવાનું નથી, કોઈને નાવા ધોવાનું પાણી નથી. અત્યારે એ લોકોએ ગ્રાન્ટ બધી લઈ લીધી છે, અમારે સુવિધા પૂરી મળતી નથી. અમારે વોશિંગ ઘાટ નથી. અમે લેડીઝ છે, ઓલા કાંઠે એ લોકોના વોશરૂમમાં નાવા જાય છે, ત્યાંથી નાઈન પલ્લીને એવા રીતના આવી છે લેડીઝ છે એની સાથે. તો અમારે માંગ એ છે કે અમને પ્લોટમાં એક ડાર નાખી દે, કે અમને પાણીની સુવિધા કરી દે, અમે નાવા ધોવાની સુવિધા કરી દે, બસ એ જ માંગ છે અમારી.
હાલ તો કામ છે ને શું તકલીફ છે?
મારું નામ કમળાબેન પરમાર છે. હું આવું છું ગોઢાવદરથી. અમારે પાણીની તકલીફ છે અને અમારા ગામમાં કોઈ સરપંચ થતો નથી. અમારા ગામમાં સરપંચ જો મત જોતા હશે ને તો ઓલો કે અમને મત દો, ઓલો કે અમને મત દો, રાતના દી અમને નહીં હોવા દે. અને અત્યારે સરપંચ પાસે જઈને તો સરપંચ એમ કહે છે અમે રાજીનામું દઈ દીધું, ઓલો સરપંચ થયો. ત્યાં જઈને તો કે હવે ત્રીજા પાસે જાઓ તમે, એ સરપંચ થયો છે. હવે અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી. અમારા ગ્રાન્ટ લઈ લીધી છે, એના કેમેરા મૂક્યા છે અને અમે બધે ઘર એસી મૂકી છે. અત્યારે પંચાયત ઓફિસે એસી મૂકી છે અને કેમેરા મૂક્યા છે. અમારી પાસેથી ઘર દીઠ 1100 1100 રૂપિયા લઈને કેમેરા મૂક્યા છે અને અમારે કેમેરા અત્યારે ચાલુ નથી, અત્યારે બંધ છે કેમેરા. એક કેમેરો આખા વાસની અંદર એક કેમેરો ચાલુ છે.
શું માગણી શું છે તમારી?
માંગણી છે અમારે પાણીની વોશિંગ કાર્ડ બનાવી દે એમને અને ડાર નખાવી દે. અમારે 6 મહિને પાણી નથી આવતું. અમારા વાસણ કપડાં બધું પડ્યું છે અમારે. તો અમારે રજૂઆત કોની આગળ કરવા જાવી? ગામમાં કોઈ અમારી વાત સાંભળતું નથી. અમે 10-15 ઘર રખડ્યા, અમને ડાર પ્લોટમાં એક નખાવી દે.
કામ છે ને શું તકલીફ છે?
મારું નામ કૈલાસબેન ભરતભાઈ વિંજુડા, ગામ ગોઢાવદર છે. અમે લીલિયા મામલતદારમાં આવ્યા છીએ અમારી પાણીની રજૂઆત કરવા. અમને 6 મહિનાથી પૂરતું પાણી નથી મળતું, પીવાનું નથી મળતું. વાપરવાનું તો અમે જેમ તેમ કરીને ગોઠવી લઈએ છીએ, પણ પીવાનું અમને પાણી નથી મળતું. અમારી એક જ માંગ છે, અમારું પાણી અમને આપો. અને અમારે જે 15 વર્ષ પહેલાં જે ડંકી હતી, જૂનો દાર અમારે હતો, એ ડંકી કાઢી નાખી છે, તો અમારી જૂના દારમાં મોટર ઉતારી અને અમને મોડું પાણી પૂરું પાડો તમે. અમારી બસ એટલી જ માંગણી છે.